આપણે ત્યાં તેલમાં ભાવ વધારાનું એક કારણ એ છે કે મોટા ભાગનાને આપણે તેલ લેવા મોકલી છે કે ભાઈ જા તેલ લેવા. કાલે એક જગ્યાએ ચોપડીમાં વાંચ્યું કે ખુશ રહેવું હોય તો પત્ની જોડે વાત કરવી. હવે હલવાણો ન્યા છું કે કોની પત્ની હારે વાત કરવી ઈ એમાં નથી લખ્યું. સેડ સોંગ સાંભળો એનો કોઈ વાંધો નથી, પણ સ્ટેટસમાં ચડાવી અને બીજાના મગજનું દહીં કરો એ એક પ્રકારની હિંસા જ કહેવાય. પત્ની રિસાય તો પિયરે વહી જાય, પણ પતિ રિસાય તો બિચારો ક્યાં જાય ખબર હોય તો કયો. તમે ગમે એટલું ભણેલા હોય પણ ઘરવાળી તમને કહે કે તમને ખબર ન પડે એટલે વાત થઈ ગઈ પૂરી. એક ભાઈ ડોક્ટર આગળ પાછા ગયા કે સાહેબ, તમે જે આ છેલ્લી દવા લખી છે ને એ ગામના એકોય મેડિકલ સ્ટોરમાં મળતી નથી. એટલે ડોક્ટર સાહેબ કે એ દવા નથી લખી, એ તો હું પેન હાલે છે કે નહીં એ જોતો હતો. એક તો આપણે આપણા હતર કામ મૂકી અને કોકનું બાંધણું જોવા જાય ને ન્યા વળી ઓલા કહેવા માંડે કે હાલો હાલો કાંઈ નથી, ખોટો ટ્રાફિક કરવામાં. એક પ્રેમી એની પ્રેમિકાની ઘરે જમવા ગયો તો જમતા જમતા પ્રેમી કે આ તમારો કૂતરો ક્યારનો મારી સામું જોવે છે? પ્રેમિકા કે ઈ તારી સામું નથી જોતો, એની થાળી ઓળખી ગયો છે. ભોળી પ્રજાને છેતરવાનું બંધ કરો આવું કહેવા વાળા બહુ સાચા છે. એટલે જ તો પાણીયારે ગ્લાસ અને ટ્રેનમાં સંડાસના ડબલા બાંધીને રાખવા પડે. અચાનક મોઢા ઉપર ખીલ નીકળે ને એટલે સમજી લેવાનું કે ક્યાંક ફંક્શનમાં જવાનું થતું આવે છે. સાચે સાચું કહેજો, લોકોના બર્થડેમાં બર્થડે સોંગ ગાવાની શરમ આવે છે ને? હે હે જોઈ લઈશ તને. આ ઈ ડાયલોગ છે કે જે માણસને બહુ માર ખાધા પછી પણ પોતાનું આત્મસન્માન જાળવી રાખે છે. એક ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે સાહેબ, કાયમ કાપી નાખવાની ધમકી આવે છે. સાહેબ કે કોણ ધમકી આપે છે? ઓલો કે વીજ કંપની વાળા, કે લાઇટ બિલ ભરો નકર કનેક્શન કાપી નાખશું. છોકરો છોકરીને કે તારું નામ શું છે? તો છોકરી કે તારા બાપને ધક્કો માર. ઓલો કે એટલે? તો કે પુષ્પા.
માંડ એવું લાગે કે બધુંય બરાબર હાલે છે, હવે કાંઈ વાંધો નથી, ત્યાં તો હેન્ડ્સફ્રીમાં એક બાજુથી સંભળાવાનું બંધ થઈ જાય. ટ્રેનમાં રિઝર્વ સીટ ઉપર એક મહિલા બેઠી હતી, તો ટિકિટ ચેકરે આવી અને એને આઈડી બતાવવાનું કીધું, તો એ બેને ઇન્સ્ટા આઈડી બતાવ્યું અને એનું નામ હતું રૂમઝૂમ કરતી રમીલા. તમે કોઈને એમ કહો કે બ્રહ્માંડમાં ત્રણસો અબજ તારાઓ છે તો માની લેશે, પણ એમ કહો કે આ બાકડાનો કલર તાજો છે, બેસતો નહીં, તો એ આંગળી તો અડાડશે જ. એક શિક્ષકે ક્લાસમાં પ્રશ્ન પૂછ્યો કે તાજમહેલ કોણે બંધાવ્યો? એક છોકરો ઊભો થઈને કે કા સાહેબ હરખો નથી બન્યો? ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કાંઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કાંઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? સગાવાલા એક છોકરાને કે તું તો બહુ મોટો થઈ ગયો બેટા. ઓલો કે હવ, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. મારા મલકના મેના રાણી જરા ધીમા ધીમા હાલો રે, પણ મેના રાણી ધીમા નહીં હાલે, એને પેટમાં ગડબડ છે અને ઇમરજન્સી છે. અમુક લોકો તો એટલા ભયંકર કુંવારા હોય ને કે પતાની રમતમાં એને રાણી નથી આવતી. કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હૈ કે ખ્યાલ તો દિમાગ મેં આના ચાહીએ, તો ફિર દિલ મેં ક્યું આતા હૈ? કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ નો રોકી શકે સાહેબ, બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ. હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય ચાર પાંચ જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને એ જ બાજુ મોટરસાયકલ વાયડું. લગ્નમાં જવા કોઈ છોકરી બહુ તૈયાર થતી હોય ને તો એની બેનપણી એમ કહે કે બરોબર તૈયાર થાજે, સૌથી વધારે આપણે જ સારું દેખાવું છે. અને કોઈ છોકરો બહુ તૈયાર થતો હોય તો એના દોસ્તારો એમ કહે કે તારા બાપાના લગ્ન છે.
છોકરીઓને ખુશ કરવા માટેનું એક સિક્રેટ તમને બતાવું છું. પાતળી છોકરીને થોડીક જાડી કહેવાનું અને જાડી છોકરીને પાતળી કહેવાનું. આ કહેવત જ જડમૂળથી ખોટી છે કે છોકરી હસી તો ફસી. એમાં પછી ખબર પડે કે ફસાણો તો બિચારો છોકરો જ છે. તકલીફ ક્યાં છે ખબર છે? આપણે સિલિન્ડર ઓછા ને ગિલિન્ડર જાજા છે. પતિ પત્નીને કે ગુડ બાય, ઓલી કે કેમ ક્યાં જાવ છો? ઓલો કે ક્યાંય જાતો નથી, તારા વખાણ કરું છું. ગુડ બાય એટલે સારી બાય. જીવનમાં બે વસ્તુ ક્યારેય ન કરતા, એક લવ મેરેજ અને એક અરેન્જ મેરેજ. હવે એક અઘરો પ્રશ્ન એ છે કે તપેલી જો ઠંડી હોય તો એને તપેલી કેમ કહેવાય? પેલા લોકો બોલીને એકબીજાને મેણા ટોણા મારતા, હવે સુવિચારને સ્ટેટસ મૂકી દે છે. દુનિયાનો સૌથી મોટો દગો તો લગ્નમાં થાય છે. અમારી દીકરી તો ગાય જેવી છે એમ કહી અને સિંહણ જેવી પધરાવી દે છે. ભોલી સી સુરત હાથો મેં કીટલી દૂર ખડી ચિલ્લાય ચાય ચાય. અમુક વાંઢાઓ બિચારા એટલી હદ બહારના વાંઢા હોય ને કે ઈ જો પહાડોમાં જઈ અને આઈ લવ you એવી રાડ નાખે ને તો રિટર્ન અવાજ આવે કે ઘર ભેગો થાને. બેટી બચાવ બેટી પઢાઓ ઈ તો બરોબર, પણ બેટીઓને મેકઅપ ઓછા કરાવો, માણસો બહુ છેતરાય છે યાર. અમુક ભાઈઓ શાકભાજી લેવા જાય ને તો આખી દુકાનના શાકના ભાવ પૂછી લે, પછી છેલ્લે કહે પાંચ રૂપિયાના મરચા આપી દ્યો ને. અંબાલાલને વિનંતી કે હવે વર્ષા રાણીને ફોન કરીને બોલાવો, જો માને તો. શું મિત્રો તમે ખરતા વાળની સમસ્યાથી પીડાવ છો અને ઘણા બધા ઓઇલ વાપરી લીધા છે છતાં પણ ફેર નથી પડતો, તો એકવાર એન્જિન ઓઇલ વાપરીને જુઓ. આપણી સૌથી વધારે કદર તો આપણા કપડાં કરતા હોય છે સાહેબ. જેવો કબાટ ખોલી કે તરત જ પગમાં પડી જાય. ના દીકરી ધ્યાન રાખશે ના દીકરો ધ્યાન રાખશે, પત્ની જોડે સંપીને રહો, ઘડપણમાં એ જ ધ્યાન રાખશે. મારી પત્ની મારી શાન. આ એણે જ રીલ બનાવડાવી છે બાજી બાજીને.
હવે લોકોને સૂઈ જવાનું મેઇન કારણ નીંદર નથી સાહેબ, પણ મોબાઈલની પાંચ ટકા બેટરી છે. કે હે મારા કલેજાવ, હવે તમે તમારી ઘરે જાઓ. કાંઈક તો ભણેલી ગણેલી હશે આ ગરમી, નકર આટલી બધી ડિગ્રી લઈ આવે ક્યાંથી? જિંદગીમાં આ ત્રણ વસ્તુ ક્યારેય ન કરવી. એમાં પહેલું, ગાંડાને ગલગલિયા ન કરવા. બીજું, ઝાડા થયા હોય ત્યારે ફુગો ન ફૂલાવો. અને ત્રીજું, દોઢ ડાયા ભેગા થયા હોય ત્યાં બોલવા ન જવું. એક ઊંધીનાએ વોડાફોન કસ્ટમર કેરમાં નોકરી લીધી. એક કસ્ટમરનો ફોન આવ્યો કે સાહેબ, મારે વોડાફોનનું નેટ નથી હાલતું. તો ઓલો ઊંધીનો કે તો જીઓનું લઈ લે ને. પહેલા જ દિવસે નોકરીમાં જ કાઢી મૂક્યો. તડકે રહેવાથી બધી વસ્તુ સફેદ થઈ જાય, ખાલી ચામડી જ કાળી થાય છે. આ કેવું? સાસુ વહુને કે તને જમવાનું બનાવતા નથી આવડતું? તો ઓલી કે ના. તો કે પેલા કેમ ન કીધું? ઓલી કે it's surprise. સસલું ગમે એટલી કુદાકુદ કરે તોય આઠ જ વર્ષ જીવે છે. કાચબો કાંઈ કરતો નથી તોય દોઢસો થી ત્રણસો વર્ષ જીવે છે. આમાંથી બોધ ઈ મળે કે આળસુ બનવાથી ઉંમર વધે છે. હાથમાં માળેથી ચણાનો લોટ છૂટો ઘા કરો અને નીચે ગાંઠિયા પડે એવા તડકા પડે છે. પતિ કે આજે એવી ચા બનાવ કે રોમે રોમમાં દીવા થઈ જાય. તો પત્ની કે ચામાં દૂધ નાખું કે કેરોસીન? વર્ષોથી માણસ કથાઓ સાંભળે, સપ્તાહો સાંભળે છે, આટલા સુવિચાર દરરોજ એકબીજાને મોકલે, પણ તોય સુધરતો નથી. એનું કારણ છે, કારણ કે એ માને છે કે આ બધું મારા સિવાય બીજા બધાને લાગુ પડે છે. કભી કભી મેરે દિલ મેં ખયાલ આતા હૈ કે મેંદુ વડાની વચ્ચે કાણું કરવું જરૂરી છે. એક લંગડો રાજા અને તોતા કે સર હા ફૂસ, અને ત્યાં તો આવી સોનપરી, આમ્રપાલી, પછાતીઓ, જમાદાર અને સિંધુ. આ કોઈ વાર્તા નથી, આ તો કેરીની જાતું છે. માણસો હવે ભૂકંપ અને સુનામીની પણ આગાહી કરી શકે છે, પણ એક્ટિવા વાળી કઈ બાજુ કાવો મારશે એની આગાહી કરવી ના મુમકિન.
કોણ કહે છે કે ખાલી દિલ જ બળે છે? એકવાર તડકામાં મૂકેલા એક્ટિવાની સીટ પર તો બેસી જુઓ. એક ભાઈ મને કે આજકાલ હમણાં તારો ફોન નથી આવતો. અરે મેં કીધું હું કરતો જ નથી, ક્યાંથી આવે? આજકાલ તો લોકોની કંજુસાઈ જોતા એવું લાગે છે કે થોડા વર્ષો પછી જ્યારે છોકરો છોકરી જોવા જશે ને ત્યારે છોકરીવાળા એમ કહેશે કે જો છોકરી ગમે તો જ નાસ્તાને હાથ અડાડજો. મોબાઈલ જોયા રાખવાથી આંખોમાં નંબર નથી આવતા સાહેબ, પણ ફોટા ઝૂમ કરી કરીને જોવાથી આવે છે. જો આ દુનિયામાં ચા ન હોત ને તો ભારતના અડધા લોકો તો માથાના દુખાવાથી જ અધમુવા થઈ ગયા હોત. મહિલાઓમાં બીજું કોઈ ટેલેન્ટ હોય કે ન હોય, પણ સીધી વાતનો આડો જવાબ આપી અને બીજાના મગજના દહીં કરવાનું ટેલેન્ટ તો ભારોભાર ભર્યું હોય. એક વાત પૂછવી હતી મિત્રો કે પૂરીને અડધી ખાઈ લીધા પછી એને અડધી કહી શકાય કે પૂરી જ કહેવાય? એક ક્લાસમાં મેડમે my teacher વિશે અંગ્રેજીમાં નિબંધ લખવા છોકરાઓને કીધું. પાંચેક મિનિટ થઈ, એક છોકરો ઊભો થયો કે મેડમ, હરખ પદુડીને ઇંગ્લિશમાં શું કહેવાય? ટીચરે છોકરાઓને કીધું કે પ્રેમ વિશે બે વાક્ય બોલો. એક છોકરો ઊભો થઈને કે મેડમ, મારા બાપા કહેતા હતા કે તારી મા હારે પ્રેમમાં પડ્યો ને એમાં આપણી સિત્તેર વીઘા જમીન વેચાઈ ગઈ. છોકરી હોવાનો એક ગેરફાયદો એ કે ઝઘડો થાય તો તમે કોઈને એમ ન કહી શકો કે તું મને એકલામાં મળ, હું તને જોઈ લઈશ. પત્ની કે ઓ સાંભળો છો? પતિ કે પણ બીજો કોઈ ઉપાય છે? ઇતિહાસ સાક્ષી છે મિત્રો, નવ્વાણું ટકા છોકરીઓએ લાઈફમાં પેલો પીઝા પોતાના પૈસાનો નહીં ખાધો હોય. તો મિત્રો પૂછવાનું એ હતું કે જો ઝેરનું મારણ ઝેર અને લોઢું જ લોઢાને કાપે તો આ ભર ઉનાળામાં તાપણું કરાય કે નહીં? ખબર નહીં આ લોકો રાત્રે બબે વાગ્યા સુધી કેમ જાગી લે છે. મને તો પોણા બે થાય એટલે નીંદર આવવા માંડે. જો કોઈ તમને જોઈ અને ફરી જાય ને તો સમજી લેવું કે એની નજર તમારી ઉપર જ છે.
મને શબ્દોથી જખમ આપતા નથી આવડતું સાહેબ, સીધા હાથ જ ઉપાડું છું. ચશ્મા પહેરતી છોકરીઓને શહેરમાં ભલે ક્યુટ કહીએ, બાકી ગામડામાં એને બેટરી કહેવાય. તો પૂછવાનું એ હતું મિત્રો કે કોઈની પાછળ આદુ ખાઈને પડી જવું હોય તો કેટલા કિલો આદુની જરૂર પડે? પહેલા છોકરીઓ ડરતી હતી કે સાસુ કેવી મળશે, હવે સાસુ ડરે છે કે વહુ કેવી મળશે. આજકાલ બધાને લોયલ માણસો જ જોઈ છે, પોતે ભલે દસ જણાને બૂચ મારીને બેઠા હોય. કોઈની પાસે સભ્યતાનો નંબર છે? બધા એમ કહે છે કે સભ્યતાથી વાત કર, તો આજે નંબર મળે તો વાત કરી જ લઉં. પૃથ્વીથી આશરે બસો ને ત્રીસ લાખ કિલોમીટર દૂર એક ગ્રહ છે જેનું નામ છે મંગળ. એનું કામ ખાલી ભારતીય છોકરા છોકરીના લગ્ન અટકાડવાનું છે. એક સળગતો પ્રશ્ન એ છે કે જો નાવાથી શરીર ચોખ્ખું થાય છે તો ટુવાલ મેલો કેમ થાય છે? અમે ઈ જમાનાના છીએ સાહેબ કે જ્યારે સ્કૂલના આઈ કાર્ડને બિલ્લો કહેવામાં આવતો. બિલ્લા પહેર્યા કે નહીં? આજકાલના છોકરાઓને શું ખબર પડે કે સ્ટ્રગલ કોને કહેવાય? અમારે તો મોબાઈલમાં એસ ટાઈપ કરવો હોય ને તો એ સાતડાનું બટન ચાર વખત દબાવવું પડતું. માણસોને મેસેજ કરીને તો રિપ્લાય ન આપે, પણ ડિલીટ કરી નાખીને તો પાછા પૂછે કે શું ડિલીટ કર્યું? અત્યારે એટલા બધા ખાડા ન તારવવા કે સામેવાળાને ભટકાઈ જાય, કારણ કે દવાખાના આડા આવે એના કરતા રસ્તામાં ખાડા આવે એ સારું. આ કોઈને ખબર હોય તો કયો કે પત્ની જ્યારે બાળકોને ખીજાતી હોય ત્યારે પતિ સામું ડોળા કાઢીને કેમ જોયા રાખે છે? બધાય કહે છે કે છોકરી વગર ઘર નથી હાલતું, પણ હું તો કહું છું છોકરી વગર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, યુટ્યુબ એ નથી હાલતું. હમણાં એક બસની પાછળ લખ્યું હતું કે આપનું વાહન એસી ફૂટ દૂર રાખો. હવે પચાસ ફૂટનો તો માન રોડ હોય, હવે તમે કહેતા હોય તો ખેતરમાં જ આવવા દે. પંચાયત એક એવી વસ્તુ છે કે જેમાં પગાર નથી મળતો અને ઇજ્જતય નથી મળતી, તોય લોકો વફાદારીથી કરે.
આવા ચોમાસાના બાપા એક નદી કાંઠે બેઠા હતા, તે ચાર પાંચ જણા આવીને એને રેસ્ક્યુ કરીને ઉપાડીને લઈ ગયા. હાચી તો પછી ખબર પડી કે જય બાપા બોલ્યા કે મારું ડબલું તો ન્યા ન્યા રહી ગયું છે. આ વરસાદનું તો એવું છે ને કે જો નો આવે ને તો કે વરસાદ નો આવ્યો, અને જો આવે ને તો કે હવે બંધ થાય તો સારું. એટલે આપણે કઈ એમ જ વરસાદ કરે એમ. અમુક લોકો છોકરીઓને જોઈ અને એટલી સ્પીડમાં ગાડી હલાવે કે જાણે છોકરી એને ઊભી રાખી અને કહેવાની હોય કે તમારી સ્પીડ જોઈ હું તો તમારા પ્રેમમાં પાગલ થઈ ગઈ. સાચા પ્રેમી પંખીડા તો મોબાઈલ ને એનું ચાર્જર છે સાહેબ, એક દિવસ એના મળ્યા વગર નો હાલે. આપણે સલાહ આપ્યા પછી હંમેશા એવું કહી છીએ કે આગળ તમારી મરજી, એટલે કાલ સવારે સલાહ ખોટી પડે તો આપણે વાંકમાં ન આવી. ગુજરાતની ફેવરિટ ડિશ ખા મારા સમ. બહેનો માટે એક ઉપયોગી ટિપ્સ, સાવરણીને પાણીમાં પલાળી અને કચરો કાઢો તો કચરા અને પોતું બે એક સાથે થઈ જાય. કાંઈક તો આ બીડી પીવા વાળાએ લોહી પીધા છે, ગમે કંઈક કહી તો કે અગ્નિ હાથમાં છે, ખોટું નહીં બોલું. મનપસંદ પતિ મેળવવા અવનવા વ્રત અને એમાંય વળી હારું હારું ખાવાનું, પણ મનપસંદ પત્ની મેળવવા U P S C, G P S C, NET, SLET, આ તો ના ઇન્સાફી છે યાર. જ્યારે ઇન્સ્ટાગ્રામ નવું આવ્યું ને તો લોકો સગાવાલાને ગોતી ગોતીને એડ કરતા હતા, હવે એને ગોતી ગોતીને અનફોલો કરે છે. જિંદગીમાં આ ત્રણ ભૂલ ક્યારેય ન કરતા. એક તો તમારી મરજીથી લગન, બીજું ઘરવાળાની મરજીથી લગન, અને ત્રીજું ભૂલથી પણ લગન. જિંદગીમાં આ બે વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે પવન આવશે તો પાંદડા હલશે, અને જો પવન નહીં હોય તો પાંદડા નહીં હલે. બસ હવે thank you નો કહેતા. એક મકાન માલિકે જેવી રક્ષાબંધન ગઈ કે એના ભાડુઆતને એમ કહીને કાઢી નાખ્યો કે આખું વરસ તારી બેનું આવી પણ રક્ષાબંધનના દિવસે જ ન આવી. તો કહેવાનું એ હતું મિત્રો કે દુખતી નસ પકડનારા બધાય વૈદ નથી હોતા. હમણાં એક જુગારી મિત્રના પિતાશ્રીનું બેસણું હતું, ત્યાં જઈને મેં પૂછ્યું, મેં કીધું શું હતું બાપુજીને? તો કે લાલની રાણી, કાળીનો રાજા અને ચોકડીનો દસો. તોય બાપુજી જીદી તો હતા જ, એ છેક સુધી સો ન કરાવ્યું અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા.
પાડો હજી ક્યાંક શાંતિ લે, પણ જે ઉપાડો લે ને એ શાંતિ લે નહીં અને કોઈને લેવાય ન દે. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો. બે એક જ વસ્તુ છે. ક્યારેક કોક મહિલાને શાકભાજી લેતા નિરાતે જોજો, હાથમાં કારેલું ઉપાડશે, ભાવ ભીંડાનો પૂછશે અને લેશે બટેટા. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો. બે એક જ વસ્તુ છે.